ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ પંપણિયા અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર વિષય ભૂગોળ ધોરણ બાર અને પ્રકરણ નંબર છે આઠ, જે નામ છે માનવ વસાહતો. મિત્રો, આપણે છેલ્લે જે વાત કરી શહેરી વસાહતો અને શહેરી વસાહતોની કાર્યકારિતાને આધારે એના જે માપદંડ પાડવામાં આવ્યા છે એ માપદંડની વાત કરી. હવે આજે આપણે જે હું વાત કરવા જઈ રહ્યો છું એક નવો જ મુદ્દો છે, શહેરી વસાહતોની કાર્યકારિતાને આધારે એનું વર્ગીકરણ. પાંચ વિભાગની અંદર કાર્યકારિતા એટલે શું? જે શું કામ કરે છે કોઈ શહેર, એની મુખ્ય પ્રવૃત્તિ જ્યારે દર્શાવવાની હોય ને ત્યારે તેની કાર્યકારિતા કહેવામાં આવે છે. ઓકે, તો કાર્યકારિતા કોને કહેવાય? કે જે કોઈ પણ શહેર હોય એની મુખ્ય, દાખલા તરીકે ગુજરાતની અંદર આપણે રાજકોટની વાત કરીએ તો રાજકોટ કયા વિભાગની અંદર આવે? ઔદ્યોગિક કેન્દ્ર. ઓકે, સોમનાથ છે કયા વિભાગની અંદર આવે? પ્રવાસ, પર્યટન અને ધાર્મિક સ્થળો, સાંસ્કૃતિક કેન્દ્ર તરીકેનો વિકાસ થયો. વારાણસી કયા ક્ષેત્રની અંદર આવે? તો એ જે મુખ્યની કાર્યકારિતા હોય એને આધારે એના પ્રકાર પાડવામાં આવ્યા છે, એને વિભાગની અંદર વર્ગીકૃત કર્યા છે. તો પાંચ વિભાગ અંગે આવો ચર્ચા કરીએ આપણે. પહેલો વિભાગ છે શહેરી વસાહતોની કાર્યકારિતાને આધારે વર્ગીકરણ. પહેલો વિભાગ વહીવટી કેન્દ્ર. હવે વહીવટી કેન્દ્ર એટલે શું? વહીવટી કેન્દ્ર એટલે કોઈ પણ દેશની રાજધાની, રાજ્યની રાજધાની, જિલ્લાના મુખ્ય મથકો, તાલુકાના મુખ્ય મથકો, એવા વિસ્તાર કે જ્યાં સમગ્ર એનો વહીવટ થતો હોય, રાજકીય વહીવટ થતો હોય તેવા વિસ્તારોને આપણે, અથવા તો એના જે ડેવલપ કોઈ પણ વિકાસ ક્ષેત્રનો વિકાસ થતો હોય અને એનું મુખ્ય મથક ત્યાં આવેલું હોય, વડું મથક, તો તેને આપણે વહીવટી કેન્દ્ર કહેવામાં આવે છે. યાદ રાખજો, નોટ કરી લેજો. દેશ અને રાજ્યોના પાટનગરો, જિલ્લા, તાલુકા મથકો એને દાખલા તરીકે હવે આપણે ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગર છે એ આપણું વહીવટી કેન્દ્ર થયું. ઓકે, તો ગોવા છે એ આપણે એનું વહીવટી વહીવટું મડક અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ છે દીવ દમણ, તો એનું વહીવટી વડું મથક છે દીવની અંદર આવેલું હોય. અથવા તો આપણે બીજા એક્સ વાય ઝેડ રાજ્ય, દાખલા કે ચંદીગઢ છે, પંજાબની રાજધાની છે, તો એ ચંદીગઢ છે એનું વહીવટી કેન્દ્ર થયું. ટૂંકમાં કહેવું તો કોઈ પણ તમે જે જિલ્લાની અંદર રહો છો એ જિલ્લાનું તમારું જે જિલ્લા પંચાયત હોય એનું વડું મથક, તો એ એનું વડું મથક કહેવામાં આવે છે. ઓકે, આ ટૂંકમાં પાટનગરો, દેશની રાજધાની, જિલ્લાના મુખ્ય મથકો, તાલુકાના મુખ્ય મથકો કે જ્યાંથી સંપૂર્ણ જે તે ક્ષેત્રનો વહીવટ થતો હોય એને આપણે વહીવટી કેન્દ્ર કહેવામાં આવે છે. બીજી વાત છે સંરક્ષણ કેન્દ્ર. સંરક્ષણ એટલે સૈન્ય રક્ષણ, લશ્કરી છાવણી, એનું સુવિધાઓ, એ બધું જે જગ્યાએ ઊભું કરવામાં આવ્યું હોય તેને આપણે સંરક્ષણ કેન્દ્ર કહેવામાં આવે. જેમ કે સૈન્યનો વસવાટ જ્યાં હોય, એને લગતી તમામ સુવિધાઓ હોય, સૈન્યની લશ્કરી અને લશ્કરી છાવણીઓનો વિકાસ થયો હોય, ત્યાં એના સૈનિકોને રહેવા માટેના હથિયારો રાખવા માટેના જે કોઈ પણ એના સ્ટોર બનાવેલા હોય, તો તેવા વિસ્તારને આપણે સંરક્ષણ કેન્દ્ર કહેવામાં આવે છે. ભારતની અંદર આવા સંરક્ષણ કેન્દ્ર ક્યાં આવેલા છે? તો પુણે નજીક આવેલું ખડકવાસલા, બરાબર? આ ખડકવાસલા છે સંરક્ષણ કેન્દ્ર છે. જો પરીક્ષામાં એક માર્કમાં પ્રશ્ન આવશે, ખડકવાસલા અને દહેરાદૂન કેવા પ્રકારના કેન્દ્રો છે? તો એ સંરક્ષણ કેન્દ્રો છે. ત્યારબાદ બીજું છે જોધપુર છે, કિલ્લાનગર છે, મહુ છે અને કોચી છે. એ નૌસેના માટેનું કેન્દ્ર આવેલું છે. આ યાદ રાખજો આ બધા. જો આ પ્રશ્ન પૂછાઈ ગયો છે, આ પ્રશ્ન પૂછાઈ ગયો છે, આનો રિપીટ થઈ ગયો છે, ખડકવાસલા અને દહેરાદૂનનો પ્રશ્ન, આની અંદરથી સો ટકા આ પ્રશ્ન હશે તમારે વિભાગ એ અને બીની અંદર, યાદ રાખજો સંરક્ષણ કેન્દ્રમાંથી. તો ખડકવાસલા અને દહેરાદૂન, જોધપુર, કિલ્લાનગર અને મહુ. મિત્રો બ્લુ પ્રિન્ટ તમે જોઈ લેજો. મેં મારી યુટ્યુબની ચેનલ ઉપર ડીએ pampaniya ઓનલાઈન એજ્યુકેશન જે છે ચેનલ, એની અંદર એક બ્લુ પ્રિન્ટ મૂક્યું છે અને યુથ એજ્યુકેશનની અંદર પણ બ્લુ પ્રિન્ટના વિભાગની અંદર ધોરણ બાર વિષય ભૂગોળ એની બ્લુ પ્રિન્ટ જોઈ લેશો. એટલે આ પાઠની અંદર કેટલા ગુણભાર છે, કેટલા માર્કના નકશાની અંદરથી પૂછાશે, એ વિભાગની અંદર બી વિભાગ, સી, ડી અને ઈની અંદર કેવા પ્રશ્નો હશે, કેટલા પ્રશ્નો પૂછાશે, એને આધારે પછી તમારે તૈયારી કરવાની ખૂબ અનુકૂળતા રહેશે. એટલે એકવાર અવશ્ય બ્લુ પ્રિન્ટ તમે યુટ્યુબ ઉપર જોઈ લેજો. વાત થઈ આ વિસ્તાર જે છે એ સંરક્ષણ કેન્દ્ર છે અને એની અંદર આટલા શહેરોનો સમાવેશ કરવામાં આવ્યો છે અથવા સ્થળોનો સમાવેશ કરવામાં આવ્યો. એના પછી આવે છે ત્રીજી બાબત, સાંસ્કૃતિક કેન્દ્ર. સાંસ્કૃતિક કેન્દ્ર એટલે શું? કે જ્યાં સંગીત, લલિત કલા, શિક્ષણ, ધર્મ એ બધી સાથે સંકળાયેલા કોઈ પણ વિસ્તાર હોય એને આપણે સાંસ્કૃતિક કેન્દ્ર અને શૈક્ષણિક કેન્દ્ર એવા નામથી ઓળખવામાં આવે છે. કે જેમાં ધર્મસ્થાન, ઐતિહાસિક ઇમારતો કોઈ હોય, કોઈ કોઈ શહેર હોય ઐતિહાસિક ઇમારતથી છવાયેલું હોય, કોઈ સંગીત કે નૃત્ય કલા સાથે, લલિત કલા સાથે સંકળાયેલું હોય, કોઈ શિક્ષણ કેન્દ્ર સાથે સંકળાયેલા હોય, તો આ બધાને વિદ્યાર્થીઓ એ સાંસ્કૃતિક કેન્દ્રથી ઓળખવામાં આવે છે. તો કયા કયા છે ભારતની અંદર આવા સાંસ્કૃતિક અને શૈક્ષણિક કેન્દ્ર કયા, એ પ્રશ્ન આવે તો વારાણસી કયા વિભાગની અંદર આવે સાંસ્કૃતિક કેન્દ્ર. મક્કા, જે મક્કા મદીના જે મુસ્લિમ માટેની પવિત્ર હજ યાત્રા જે પડે છે એ મક્કા એ સાંસ્કૃતિક કેન્દ્ર છે. જેરુસલેમ એ પણ સાંસ્કૃતિક કેન્દ્ર છે. વેટિકન સિટી એ પણ ધાર્મિક કેન્દ્ર છે. હવે આ બધા સ્થળોને સાંસ્કૃતિક ધાર્મિક વિભાગની અંદર મૂકવામાં આવ્યા. હવે આપણે ભારતમાં ગુજરાતની અંદર સોમનાથની વાત કરીએ, અંબાજીની વાત કરીએ કે કોઈ પણ એવા પાવાગઢની વાત કરીએ તો આ બધા સેન્ટરને પણ વિદ્યાર્થીઓ ધાર્મિક સાંસ્કૃતિક વિભાગની અંદર મૂકવામાં આવે છે. બીજી વાત કરીએ કે કોટા છે, પછી મુસ્લિમ યુનિવર્સિટી અલીગઢ, કોટા, અલીગઢ અને ગુજરાતની અંદર બહુ પ્રખ્યાત આવેલું વલ્લભ વિદ્યાનગર, વિસનગર, મોડાસા, આ બધાને શૈક્ષણિક કેન્દ્રો કહેવામાં આવે. શું કામ? કારણ કે શિક્ષણને લગતી જ પ્રવૃત્તિ થાય છે. અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી ત્યાં એક કેજીથી માંડીને પોસ્ટ ગ્રેજ્યુએટ એટલે જે આપણે એક ને પોસ્ટ ગ્રેજ્યુએટ સુધીની જે વિભાગ છે, માસ્ટર ડિગ્રી સુધીની તમામ બાબતો એની અંદર આવરી લીધી હોય. એ કોટા છે, અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી છે, વલ્લભ વિદ્યાનગર ગુજરાતની અંદર આવેલું છે, વિસનગર છે, મોડાસા, આ બધાને શૈક્ષણિક કેન્દ્ર કહેવામાં આવ્યા છે. ઓકે, આ વાત થઈ આપણે સાંસ્કૃતિક કેન્દ્ર. તો આમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય તમને કે સાંસ્કૃતિક કેન્દ્ર અને ધાર્મિક કેન્દ્ર કોને કહેવામાં આવે, એક ઉદાહરણ આપો, તો આટલા એના ઉદાહરણો આપેલા છે. ઓકે, હવે આવે છે ઔદ્યોગિક કેન્દ્ર. હવે તમે જ વિચારો કે જે જે જગ્યાએ ઉદ્યોગોનો વિકાસ થયો હોય, કોઈ એક એના એના સેન્ટરથી જાણે, જેમ કે Jamshedpur, Tata Iron and Steel કંપનીનું મોટું કારખાનું આવેલું છે અને આપણે ઉદ્યોગ ક્ષેત્ર સાથે સંકળાયેલું છે, બરોબર. જેમ કે ગુજરાતની અંદર અંકલેશ્વર એ ઔદ્યોગિક કેન્દ્ર છે. સૌરાષ્ટ્રની અંદર આપણે વાત કરીએ તો રાજકોટ એ ઔદ્યોગિક કેન્દ્ર છે. પીટર્સબર્ગ, આવા અલગ અલગ પ્રકારના વિશ્વ લેવલના પણ જે શહેરો છે કે જેને વિદ્યાર્થીઓ ઔદ્યોગિક કેન્દ્ર તરીકે ઓળખવામાં આવે છે. તો કેટલીક બાબતો એ અંગે આપણે ચર્ચા કરીએ. ઔદ્યોગિક કેન્દ્રમાં ખનન અને વિનિર્માણ પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, ખનન એટલે ખોદકામ થતું હોય, વિનિર્માણ એટલે કે કોઈ ઉદ્યોગોનું ફરીથી પાછું નિર્માણ થતું હોય, નવા બનતા હોય, જૂના રિપેરિંગ થતું હોય એવા ઉદ્યોગ, જેમ કે બ્રાસ પાર્ટ ઉદ્યોગ, બેરિંગ ઉદ્યોગ, ફિલ્ડ માર્શલ નામની કંપની જે રાજકોટની અંદર મશીન બનાવવાના અને એના સ્પેર પાર્ટ બનાવવાની કંપનીઓ, એવા ઉદ્યોગને આપણે એ ઔદ્યોગિક કેન્દ્રની અંદર મૂકવામાં આવ્યા છે. તો કયા કયા સેન્ટરો છે? કાલબુર્ગી, ધનબાદ, ખેતરી એ ખનન ક્ષેત્રો છે કે જ્યાં ખોદકામ થાય છે. આ ત્રણ, કાલબુર્ગી, ધનબાદ અને ખેતરી, એને ખનન વિભાગની અંદર મૂકવામાં આવ્યા છે. ત્યારબાદ આપણે જોઈએ તો કાનપુર છે, ચર્મ ઉદ્યોગ માટે જાણીતું છે કાનપુર, ઉત્તર પ્રદેશની અંદર આવેલું. રાજકોટ છે એ સૌરાષ્ટ્રનું, જેને આપણે સૌરાષ્ટ્રનું પાટનગર જેને આપણે કહીએ છીએ કે જે ઉદ્યોગ ક્ષેત્રે ખૂબ જાણીતું નામ છે રાજકોટ. ત્યારબાદ Jamshedpur, Tata Iron and Steel Company, Durgapur, Petersburg, Modinagar, Ankleshwar અને મોરબી. એનો મોરબી ટાઇલ્સ ઉદ્યોગ માટે ખૂબ જાણીતું છે. અંકલેશ્વર છે એ રસાયણો ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલ ઇન્ડસ્ટ્રી ઝોન કહેવામાં આવે છે. તો આ બધા શહેરોને વિદ્યાર્થીઓ ઔદ્યોગિક કેન્દ્ર તરીકે ગણતરી કરવામાં આવે છે. તો આવી કોઈ પણ જગ્યાએ જો આ વાત આવે તો એને ઔદ્યોગિક કેન્દ્રની અંદર એનો સમાવેશ કરવામાં આવ્યો છે. ઓકે, હવે એના પછી આવે છે છેલ્લું અને પાંચમી બાબત છે, એ છે વ્યાપાર અને પરિવહન. વ્યાપાર કોને કહેવાય અને પરિવહન, કે જે શહેરોનો વિકાસ વ્યાપારી ધોરણે થયેલો હોય અથવા પરિવહન સેન્ટરો જેને ગણવામાં આવ્યા છે એવા વિસ્તારને આપણે વ્યાપાર અને પરિવહન સેન્ટર તરીકે ઓળખવામાં આવે છે. કયા કયા સેન્ટરો છે એમાં? તો વિશ્વ લેવલે આપણે વાત કરીએ તો જર્મનીમાં આવેલું ડુસેલડોર્ફ, વિનીપેગ, બગદાદ, ભારતની અંદર આગ્રા, જેસલમેર રાજસ્થાનની અંદર આવેલું, ઓમાન બંદર છે, મુંબઈ, આ વગેરે જે છે એ પરિવહન માર્ગો, કારણ કે મુંબઈ એ વિકસિત બંદર છે ભારતનું અને ખૂબ એ ભારતના મોટા બંદરની અંદર, વિશ્વના મોટા બંદરની અંદર જેની ગણના થાય છે. ઓમાન બંદરની પણ એ રીતે ગણના થાય છે. આગ્રા એ ખૂબ ઉદ્યોગ વિકાસ પામ્યો છે, એટલે કે વ્યાપાર વ્યાપારી મોટું સેન્ટર વિકાસ પામ્યું છે. ત્યારબાદ વિનીપેગ છે, બગદાદ છે, આ બધા જ વિદ્યાર્થીઓ એવા સેન્ટરો છે કે જે ખૂબ એના જે કાર્યકારિતાને આધારે જાણીતા છે. તો આ રીતે પાંચ વિભાગની અંદર એને આપણે વર્ગીકૃત કર્યા છે. હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે કોઈ પણ શહેર એની કાર્યકારિતાને આધારે પ્રખ્યાત થતું હોય છે.
જેમ કે વારાણસીની વાત આવે તો એ ધાર્મિક ક્ષેત્ર તરીકે, સાંસ્કૃતિક કેન્દ્ર તરીકે ઉપસી આવે. સોમનાથની વાત આવે તો એ રીતે વિકસી આવે. રાજકોટની વાત આવે તો એ રીતે, બગદાદની વાત આવે તો, વલ્લભ વિદ્યાનગરની વાત આવે, મોરબીની વાત આવે કે અંકલેશ્વરની વાત આવે, તો તમને હવે સ્પષ્ટ ખ્યાલ આવી જવો જોઈએ કે કોઈ પણ સેન્ટર એની કાર્યકારિતાને આધારે નક્કી થતી હોય છે. એની જે મુખ્ય પ્રવૃત્તિ હોય છે એ મુખ્ય પ્રવૃત્તિને આધારે પ્રખ્યાત થયા હોય, માટે એને એ વિભાગની અંદર આપણે વર્ગીકૃત કર્યા છે. ઓકે, તો આમાંથી ઘણા બધા પ્રશ્નો વિભાગ એ અને બીની અંદર પૂછવામાં આવશે. તમે અવશ્ય આ મુદ્દાને નોટ કરજો. હું અપેક્ષા રાખું છું કે આ વિડીયો તમને બરોબર સમજાયો હશે. જો મારો વિડીયો પસંદ આવે તો મને લાઇક કરજો. સૌ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.